અલ્યા તારી વાય જોકર માતાજી હલ્યા.
તને ના ખબર પડે એમાં તું બોલે નહીં.
ચમ?
અત્યારે તને ખબર હે ને આજ હું વાર? ઓય અલ્યા બધું ભૂત ખાય.
અલે યાર, બોલા હલ્યા બધું. અલ્યા તારી, અમે તો હજુ લાયા જ નહીં.
એ આ તારા માટે નહીં, આ ભૂત સાધવા જવાનું ને એનું.
તાન ભૂત?
હોવા.
હવે ભૂત જેવા જ આપણે ઈન તું ભૂત સાથે જતો હશે લાગે.
તને ખબર તો હું દર વખત જઉં તાન.
મીઠાઈ ખાવા દે.
હોવા. એટલે ખાવાની નહીં, ખાવાની નહીં, એ લઈ જવાની તું હાલવાની.
હા, તાર શું કરવાની? કના?
ભૂત ન
એટલે તારો બાઈ કણ ખાવા આવે
જે આવે ભૂત ના આવે કે ચૂરેલ આવે ભૂત.
ભૂત?
હા આવ્યું ને ભૂતરાને ખાવાનું હોવા.
ચોકન અલ્યા ભૂત જેવા જ આપણે લાગીએ હજી.
અરે તમારે ના ખવાય, તમે રહ્યા ને દારૂ પીઓ ને એટલે તમે આ બધું ના ખાય ગો.
હા ચમ?
આના ભૂત રહ્યા કે નહીં એ રે બાર વર્ષે ખાય પણ આમ અસલ અસલ એક વર્ષે એટલે બાર મહિને.
હા, બાર વર્ષે એક એક બાર મહિને તને ખબર નહીં પડતી ભૂત સાધવા જાય તો મૂર્ખા.
હા બોલવા તો હું જીભ આ તો લપ થઈ જાય એમ નહીં. આ જો ભૂતરીને અસલ મીઠાઈ ખા.
એમ નહીં,
આ પછી જો જોવાય નહીં, એ ભૂતનું આવે એટલે જોવાય નહીં.
કેવી લાય હું જોઉં. હા, એમ નહીં, એ મરી ગયેલો ખવડાય વગર હોય જીવતો ખવડાય તાર તો કોણ ઉભો રે, હું જોઈ લઉં.
હા જીવતન ના જીવતન ખવડાવીએ ને નકમ પડે.
ઓહો, લીધું તી.
એમાંય ચાકતા નહીં હોય ને ભૂત ઘેર આવશે. હોવ
અલે આ તારી ખરેખર તું તો મૂર્ખો જ છી તાનો.
ચમુ હ
આ બધું ઈ ના લઈ જવાય.
તાર શું લઈ જવાય?
ઉભો રે, હું ખાઈ જાઉં.
એ ખવાય નહીં, હમણાં ભૂત આવો હોય કના જતા રે.
જોવા દ્યો યાર.
એ આ જો એ આ બધું જવા દેવાના.
હા,
વેટી ક્યાં કરાય?
વેટી વેટી ને મેં સો હજારમાં કરાવી હતી હોનાની.
હા અત્યારે તો હોનાનો ભાવ વધી ગયો.
ઓહો, અને અત્યારે કેટલા જવા ખબર આરી?
હા તે લાવો કે હાલો પહેરવા ખાલી.
ચાલીસ હજાર. જાણું આઈ તું ભૂતને ખવડાય ને અમને ખવડાવતો નહીં તને.
આ હા દારૂ રહ્યો ને અત્યારે વેટી ને બેટી કરાવી લ્યો. હવે પેલો છોકરો આવે ને એટલે અમારે તો હેડવું હો. આ ભત્રીજો શિખર રહ્યો છે આમાં ભૂત સાધવા જવાની એમાં શું તૈયાર થાય? અલે આ ભત્રીજા, એ ભત્રીજા હેડ કે હેડ પેલો ભૂત રહ્યો ને કઈ પૂછ્યો થયો.
હા હા બોલો, શું હતું તમે?
ભૂત કઈ નો પૂછ્યો છે મને અત્યારે સંભળાય તાન.
હે, સાચું બોલો તમે.
હોવે લેડ આ બધું લઈ લે ને પેલું આપણે દીવે ઠરગાઈ દે દીવો હોય.
લાવો પેટી લાવો.
હા લઈ લે અને આ બધું લઈ લે પછી હટજે.
લે પકડજો, બે મિનિટ પકડો. કાકા, એ ભૂતો આ પર ને તો મને બતાવજો હો.
હા અલ્યા હું નહીં આવરો મોટો તને તો કેમ ખાઈ જા.
ખાઈ જાય તો વળી.
બરાબર હર્યું ને આ બધું લઈ લે હેર બધું.
અને હું આ બધું હાથમાં લઈ લેવાનું આપડે?
ના ટોકર પડ્યું જો એ ટોકરમાં લઈ લે.
હા બોલો કે તને તમે.
બસ એમાં મેલ દે ટોકરમાં હેડજે. વહેલા જવું પર આ તો
કાકા, આવું લીધું પોણી
એ તને ના ખબર પડે તું મેલ દે પછી કહું પછી કહું તને.
પોણી.
બસ ચાલ
ચાલો.
ચાલ ભત્રીજા, હવે જો આપડે બધું કમ્પ્લીટ થઈ ગયું હો.
હા હા,
વિધિ વિધિ ખાલી આમાં રેખા દોર દઉં એટલે ભૂત અંદર આય કે નહીં, બરોબર?
અને નહીં આવે ને હાથ નહીં આવે ને
ના જવાનું તાન કેવી વાત કરે.
આવાજ મને બતાવજો. હા ઓવે
હા હા તને બતાય તો તું બેસ બરોબર.
હા. અલે આ કાકા હરગી વાખા
એ હરગાવત કરી તન ભત્રીજા.
હે હરગા ઉપર આવો બાવ.
હા એ હરગા ઉપર એવું હરગ્યું કે ના હરગ્યું?
અરે એટલું જ હરગી આ તો.
એ તો એટલું જ હરગ્યું. આમાં તું બોલતો નહીં, હું મંત્ર બોલું.
સારું સારું સારું.
આ બધું ભૂત લેવા આવશે એમને.
ભૂત આવશે
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય ખાવા આવો.
કાકા? મને જ ખાઈ નહીં જાય ને?
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય ખાવા આવો. તને કશું નહીં કહેવા, તું ચિંતા ના કરે.
હવે તો હું તો નાઈ જાય હોયથી ઊભો થઈ.
ભૂત ખાવા આવો. ઓમ ક્લીમ ક્લીમ ભૂત ખાઓ.
કાકા આવ્યો, કાકા
આવી જા આવી જા, તારા ખાવાનું હું લાવ્યો છું, આવી જા.
કાકા આવ્યો આવ્યો.
બહાર રહેજે, અંદર આવતું નહીં નકર
કેવું દેખાય, કેવું દેખાય? કારો ડમર
એ હોરી જેવું આવ્યું. બીવાન નહીં છોકરા, તો બીવાન ને તો એ અંદર આવશે હો.
અંદર તમે ઘેર જતો રહો.
હોવ અંદર આવશે, તું બીવાય નહીં ખાલી ખોટો.
ના ના કાકા, હાલ કેવું દેખાય તો તેવું મોટા મોટા બાલ દેખાય બધા.
એ હોર્યું તું બીવાય નહીં, હું બીવાઉં તું ઉભો રહેજો. એમને એને ખાવાનું આવશું ને એટલે જતું રે હાલ જ.
ખાવાનું જલ્દી આપો, જલ્દી આપો કાકા,
ઓમ ક્લીમ ક્લીમ ચામુંડ ભૂતાય નમઃ. ઉભો રે હો,
જલ્દી ને ખાવાનું આપો, મને બીક લાગે. કાકા આયો, જલ્દી કાકા,
લે તારું ખાવાનું. ઉભો તો રે,
જલ્દી કાકા, એરિયો આવશે, અંદર આવશે.
એટલે ના આવે. લે તારું ખાવાનું લે, લઈ જા. ઓમ ક્લીમ, મારા મંત્ર બોલવું પડે. ઓમ ક્લીમ.
જતો રહ્યો કાકા?
ભત્રીજા ચેવો આવતો તો?
અને આ તો જતો રહ્યો કાકા.
હજુ તો આ તો ટેલર હતું, હજુ જો ખાલી આમાં ઓરિજિનલ ભૂત તો આમાં આવશે.
એવું?
હોવ.
હા તો
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
આવો વેરો કાકા.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ. ઓમ ક્લીમ. આ તારું ખાવાનું લઈને આવ્યો તું, બોઘા ના પાડે.
આ કાકા આયો, કાકા મોટો બોત.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
લા કાકા મોટો બોત આયો.
ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ. ઓમ ક્લીમ ક્લીમ ભૂતાય નમઃ.
આ કાકા લીલો ભૂત આયો, લીલો
બીવાય નહીં છોકરા, બીવાય નહીં, બીવાય નહીં લે આ બીવાય નહીં.
આ લીલો ભૂત આયો કાકા, લીલો.
એ બાર રે, બાર રે, તમને આલુ તારું ખાવાનું લાયો હું. હા લાયો લાયો ખાવાનું લાયો. ઓમ ક્લીમ ક્લીમ ચામુંડાય નમઃ.
આ તો લીલું બુના લીલું.
ઓમ ક્રીમ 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 ચામુંડાય નમઃ. હું તારું ખાવાનું લાયો, શાંતિ રાખ.
કાકા જલ્દી આપો, ખાવાનું આપો, ખાવાનું જલ્દી આપજો, ખાવાનું આપો. આયો આયો.
એ છોકરા બીવાય નહીં ભત્રીજા તું. મેં તારું ખાવાનું
અરે કાકા તો ઉપર પર ઉપર પર કાકા
એ તો જતું રહ્યું, જતું રહ્યું, જો જતું જતું રહ્યું, જતું રહ્યું.
ઉપર પર
પણ ઓમ ક્રીમ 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 ભૂતાય નમઃ.
જતું રે. આર્યો કાકા.
ઓમ ક્રીમ ક્રીમ ભૂતાય નમઃ.
ખરેખર આ ને બાને અમને ખબર નહીં.
ક્રીમ ઓમ ક્રીમ ક્રીમ
એ દારૂ લાય, દારૂ
કાકા આ હું માંગા
ભૂતાય નમઃ. તું બીવાય નહીં, એ દારૂ માગ.
દારૂ લાય મારો ને.
લે તારો દારૂ. ઓમ ક્રીમ ક્રીમ ભૂતાય નમઃ. ઓમ ક્રીમ ક્રીમ ભૂતાય નમઃ. જો છોકરા બીવાય નહીં તું આમાં જો એ કોઈ જ ના કરે, તું ખાલી ખોટો બીવાય.
આ કાકા પેલો જતો
ઓમ ક્રીમ ક્રીમ. એ ભૂત કેવું હતું?
કાકા પાઉ કોક નાખાય એ તો.
એ ખાઈ રહ્યું, ખાઈ રહ્યું એટલે નાટક કરે. એ ખાઈ રહ્યું હોય ને એટલે ખાલી ખોટી તલવાર હમણાં મારે ઉતારી ક્રીમ ભૂતાય નમઃ.
હવે તમે અમારી એક ઈચ્છા પૂરી કરો.
કાકા
કઈ ઈચ્છા છે તારી બોલ.
તમે બે દોંડિયા રાસ રમો ચલો.
ઓ તારી, અમે દોડિયા ભૂતન રમાડીએ ના તો અમને રમાડે.
કાકા
એ છોકરા નાચવું પડશે અમે.
હા
હેડ ઉભો થા, ઉભો થા, ઉભો થા, નકામા મારી નાખશે.
મને નહીં આવડતું, મને નહીં આવડતું કાકા. પણ
નાચીએ ઘડીક વાર, ઉભો રે, ઓય આવતો રે. પણ અમારી પાસે દાંડિયા તો નથી.
એનો અમે આપીએ.
પેલા આવો તો આ લે એ ભત્રીજા નાચવાનું કર.
ચિંગાલાલ ચિંગાલાલ.
હુ હુ જીંગાલાલા, હુ હુ જીંગાલાલા, હુ હુ જીંગાલાલા, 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 હુ હુ જીંગાલાલા, હુ હુ જીંગાલાલા.
ઝીંગાલાલા.
હવે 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 બીજું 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 બીજું.
લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ. ટેણ ટેણ ટેણ
લુંગી ડાન્સ, લુંગી ડાન્સ, લુંગી ડાન્સ.
જીંગાલાલા, જીંગાલાલા, જીંગાલાલા. ભત્રીજા ગા ઉપર છે.
હા મને લે આ તો કાકા મને તો બીક લાગે.
આ તો હમણાં તો ખાવા આવશે એવો. તું બીવાય નહીં કે બીવાય નહીં બતાર આવશે.
કાકા આવા તો મને નહીં નાચતો કાકા.
જીંગાલાલા હુ હુ જીંગાલાલા. આમાં બે આમાં બે જા ભત્રીજા, આમાં કોઈ ના કરે, બે જા,
કાકા
બે જા તું. ઓમ ક્રીમ ક્રીમ ભૂતાય નમઃ.
આયો કાકા. કાકા મહિલા કો મહિલા.
ઓમ ભૂતાય ભાગ, ઓમ ભૂતાય ભાગ.
આ કાકા કાકા
ઓમ અસંભવ, અસંભવ, અસંભવ.
આ કાકા અરે મારા અરે કાકા
વેટી વેટી
જોવા દ્યો યાર.
એ આ જો, એ આ બધું જવા દેવાના.
હા
વેટી ક્યાં કરાય?
વેટી વેટી ને મેં સો હજારમાં કરાવી હતી હોનાની.
હા, અત્યારે તો હોનાનો ભાવ વધી ગયો.
ઓહો, અને અત્યારે કેટલા જવા ખબર આરી ચાલીસ હજાર.
હા, તે લાવો કે હાલો પહેરવા ખાય.
જાણું આઈ તું ભૂતને ખવડાય ને.
વેટી,
આ કાકા, આ કાકા બચાવજો કાકા, મારા
આ તો ભૂત નહીં છોકરા, આ તો મોટું ભૂત આવ્યું.
આ કાકા પકડું તો
ભત્રીજા, આ ભૂત નહીં, તું આમના મોઢા ખોલ, ખાલી ખબર પડશે.
મુડા.
મોઢા ખોલ. આ તો પેલા ડાચિયા. હ ડાચિયા. હા, આ જો તું જો ખાલી, આ જો એ દીકરા. અરે નહીં, તમે બે ચેન મરી ગયા લે, તે ભૂત બનીને વાયકન આયા.
આ કાકા, આ ભૂતે જ મને બહુ માર્યો.
એ ભૂત નહીં, તું ભાર એ કોણ? આ જો
એ તો તને મૂર્ખાને ખબર પડતી, જીવતો નહીં ખવડાવતો ને મરેલો ખવડાવી છે.
નહીં દેખાતું તને? આ કોણ? હ તું નહીં ઓળખતો? આ બે કોણ? હ
આ ઓળખું જ છું ને, આ તો આપણા ગોમના જ છે.
હા, એ કાઢ્યું ને કાસકોલી મૂઢો ના આવ્યું પોપટી. આ બે બે દારૂ રહ્યા, કદી જિંદગીમાં ખાવા નહીં ભાવ્યું એટલે ખાવા આયા હોય.
એ તો એ નહીં, એ તો હે ને આવાનો ભાવ વધી ગયો હે ને વેટીનો, એ દગો આપી છે.
હા,
બાકી તમે તો લે મરી જતા જ મરી જાઓ.
મારી એવું જીએ એ વેટી રહ્યો ને હું પાડી
ઓવે
મા કાકા હતા, મા કાકો હતા.
ગયો તો.
ખાલી જોયા ને ભૂત ભૂત.
આ ચોથી લાયા તે આવું હે.
આ તો મારા હાથું આલી તું લાવ.
એ નહીં, કાસકોલી મોઢા, તને તો ખબર હતી, પણ આને કોને કીધું?
હા એને એમ એ તો હું તમારા જોડે આવ્યો ને તમારી ખબર પડે નહીં આ કે ભૂતને ખાવાનું.
હા.
એ
અલે
ચિયો અલે ચિયો
તું જોઈ લે. અલે પોપટ
અલે આ ગપુ.
ચમ હોય હોઈ ગયો તું?
હા, મારા ઘરે તો ઊંઘવા દો હવે તમે.
હોય ચમ હોઈ ગયો? હા
કોઈ કંચમ ઊંઘે ઘરે ના ઊંઘું.
તારું ઘર મૂર્ખા, તારું ઘર નહીં, તારો ભેનો આ તો સોનનો ઉકેરો હલ્યા.
અરે યાર, હાલ ખાટલો ધારી ઊંઘ્યો હું તમે.
તારા ખાઈને આવ્યો બધા, ખાઈને આવ્યો બધા.
હા, ખાવાનું ખાવાનું જ નહીં મળ્યું, પીવાનું નેટ નેટ મળ્યું, તું ખાવાનું ચોય મળે.
ખાધું ખાવું તાર દિવાળીની મીઠાઈ ખાવી, દિવાળીની મીઠાઈ ખાવી.
હા, તારા ઘરે કદી પાડી નહીં, તું મને ખવડાવી મીઠાઈ.
હા
આખો તો ઊંઘવા દે કોકને.
અલ્યા મારા ઘરે નહીં પણ તને દેવરું ખવડાવું, મોહનથાળ ખવડાવું, કાજુ કતરી ખવડાવું, બધું ખવડાવું.
હા હા, પા પેલા પાર્યું કદી પાર્યું તું પાર્યું
હે હા પાર્યું નતું પણ હાલ જ જોયું મેં.
તો જોયે તો કરવાનું, એ તો કઈ જોયે પેટમાં જતું હોય તો સારું જતું કે
હા પેટમાં આવી ગયું ખાલી. તું ઊભો થા, હું તને મસ્ત આઈડી આલું હે.
ઊભો.
જો આપણે કશું કરવા નહીં. આજે હું ખબર, આજ કાળી એ ચૌદશ કહેવાય, એટલે બધો ભૂત ભૂસ્યો થયો હોય, બરોબર?
હા તે તો આપણે ચખવરા જાના હોય, આપણે ખાવા નહીં ભૂતને ચખવરાવાના.
એટલે હા, એટલે તને ખબર ના પડી મારી વાત.
હા
આપણે ખાવા નહીં પણ ભૂતને ખાવા આપણા મૂર્ખા ભુવા હોય ને, મૂર્ખા ભુવા એ ખવડાવવા જાય, બરોબર?
ઓવો ઓવો તે તો એ ભૂતોને ખવડાવવા જવાના.
આપણે તો કદી ગયા નહીં, પણ આજ તો જવું હ, કારણ કે પેલો રોંભા રે રોંભા એ અને એન ભત્રીજો બી હે ને, આટલી બધી મીઠાઈ અને ખૂબ દારૂ થયેલી હતી હોવે, એટલે ખાવાનું પીવાનું બે હે.
હા દારૂ છે રે તો તો હેદો હાલ જ
એટલે એક કામ કરવાનું, ખાલી આપણે હે ભૂત બનવાનું, ભૂત ભૂત
ભૂત વાગન ભૂત બને, ભૂત જેવા જ થઈને ભૂત જ જેવા અહીંયા ને આપણે વળી હું લ્યો.
જો એટલે આપણે ઓમ નોમ જવું ને તો એને પાડી જાય, બરોબર?
હા હા
એટલે એક કામ કરું, મારા હાથું યાર મને કપરો આલેલો, બરોબર?
હા
એને હું પહેર દઉં અને તું હે ને બીજું ટોટિયું પડ્યું હેર માર ખેર પડ્યું હે તો એ જો ટોટિયું ઉઠી દે અને આપણે બે ભૂત બની અને બધું ખાઈ જઈએ, બરોબર?
તું પડ્યું ને
અને એને તો ખાઈ અને ખરેખર જિંદગીમાં ભૂતને ખવડાવવા જોજે પાજી નહીં, ભૂતને ખવડાવવા ના જાય ને એવું કરીને મેળવાનું, બરોબર?
એટલે એ રહ્યો ભૂતને ખવડાવવા છે ભૂતને.
એને એને ડિસ્કો કરાવીએ પછી, અને મેર આવે ને તો એને તો મારી જ નાખીએ આજ, બરોબર?
હા એટલે એને કદી એના બાના હરખું ખવડાવ્યું નહીં ને ભૂતને ખવડાવવા જાય એટલે.
એ મૂર્ખો કહેવાય, તમે જ કીધું મૂર્ખો હેર્યો, પણ આપણે શું નરે, આપણે તો ભૂખ લાગી એટલે આપણે મીઠાઈ ખાવા થઈ હે.
હા ભૂખ તો જબર લાગી.
હોવે હેડ હવે એને આવતા રે આપણે અહીંયા લપ કરવા રહે છે.
અમે દિવાળીની મીઠાઈ કદી એમ નહીં, કદી પારી નહીં, કદી પારી નહીં મીઠાઈ.
હા, આજ પારસી આપણે
ઓ આવું હતું એમ?
ઓ
હેડ પોપટલાલ હેડ.
ઓ તારી
લ્યો તાર, આ લઈ દો.
એ ભત્રીજા, આ તો અમે જતા રહ્યા.
હા,
આપણે હેડ પેલા ભૂત રહ્યા ને ભૂસ્યા ત્યાં છે, અમે ખાવાનું કોઈ વધ્યું નહીં, બધું પતી ગયું.
આ લેડો, બધું ઘેર લઈ લ્યો આપડે.
ગાગરી લઈ લે ને કે ભૂત રે ને વાહન પર છે. આ કેવી ટોપી છે.
લેડો.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે, વાહ જીજે, વાહ જીજે.